નથી કરતા, કારણ કે ત્યાંથી હપ્તાઓ લેવાય છે. હપ્તાઓ લેવાતા હોય એટલે એ લોકોને બિંદાસ ધંધો કરવામાં આપવા આવે છે. જે હપ્તાઓ નથી આપતા એ લોકોને ધંધો કરવા દેવામાં નથી આવતો. એ લોકોની રોજગારી ઉપર લાત મરાઈ રહી છે અને એ લોકોને હેરાન કરવામાં આવે છે. અને એ લોકોના જ્યારે લારીઓને એ બધું લઈ જાય છે ત્યારે છોડાવવાના બી 3-3 હજાર, 5-5 હજાર એ લોકોએ ભરવા પડે છે.
ભાવનગરની અંદર લારી ગલ્લા ધારકોનો આક્ષેપ છે, ઘણા દિવસોથી અમોને ભાવનગર મહાનગરપાલિકાના અધિકારી દ્વારા અમારી સાથે ગુનેગારો જેવો વ્યવહાર કરવામાં આવે છે અને ખોટી રીતે અધિકારીઓનું દબાણ કરીને હેરાન પરેશાન કરવામાં આવે છે. હકીકતે અમારી ખાણીપીણીના નાના મોટા ધંધાઓ દ્વારા રોજીરોટી જાતે ઊભી કરેલ છે, એટલે કે અમો સર્વે સ્વરોજગાર વાળા સેલ્ફ એમ્પ્લોયડ વર્કર્સ છીએ. આ કહેવું છે ભાવનગરના લારી ગલ્લા.
ભાવનગર 3 મહિનાથી બંધ છે લારી વાળા. જેમ ફાવે એમ મ્યુનિસિપાલિટી વાળા આવીને ગાડીઓ લઈ જાય, બ્લોક મારી દે છે. તો અમે બધા રાજકારણ પાસે ગયા, એ એમ કહે છે કે અમે કાંઈ જાણીએ નહીં. તો હવે અમારે કોની પાસે જવાનું? અમે જે ગાડી એના હપ્તે લાવ્યા છીએ, અમારું ઘર હલાવે, એવો કોઈ બિઝનેસ નથી ભાવનગરમાં. તો અમને બિઝનેસ એવો બતાવો તો અમે ના નોકરીએ લાગી જાય. એવું કોઈ છે નહીં બિઝનેસ. તમારે ક્યાં જવું અત્યારે?
કમિશનર સાહેબને શું રજૂઆત કરી આજે તમે?
કમિશનર સાહેબને કીધું કે કમિશનર સાહેબે એમ કીધું છે કે અમે જોશું. અમે જે ઘોઘા સર્કલ વાળા છે, રૂપાણી વાળા છે, પછી મીણબત્તી સર્કલ છે, મોલવાળા રોડે છે, પછી ઘોઘા સર્કલ, ક્રેસન્ટ, બધે કોના છે, બધાના દબાણ હટાવે છે. હવે કમિશનર સાહેબને કીધું છે, કમિશનર સાહેબ કે જોશું, હવે ક્યારે પગલા શું કરે છે એ જોશું. હવે
અન્ય જગ્યાએ તમને જે જગ્યા ફાળવવામાં આવી છે તો ત્યાં આગળ તમારા બારામાં શું કહેવું છે?
ત્યાં અમારે જવું નથી ને ત્યાં લગભગ લુખ્ખા તત્વો છે એવું લુખ્ખા તત્વોનો ત્રાસ વધારે છે એવું જાણવા આવ્યું છે. ને હવે સિટી બહાર છે ને ના કોઈ પબ્લિક આવી શકે એમ છે નહીં.
આવનાર સમયમાં પ્રશ્નનો ઉકેલ ન થાય તો તમે શું કરશો હવે?
આવનાર સમયમાં અમારો પ્રશ્ન નહીં થાય તો અમે ધરણા કરશું, ગાંધીનગર જાશું, બધા અમે એસોસિએશન વાળા બધા ધરણા ધરશું, એસોસિએશન જાશું, કરશું અમે.
જ્યારે વાત કરીએ સામાજિક આગેવાનો, રાજકારણી નેતાની, તો એ પણ લારી ગલ્લાઓની વહારે આવ્યા હતા અને સીધે સીધો પ્રહાર ભાવનગર મહાનગરપાલિકાના અધિકારીઓ પર કર્યો હતો અને કહ્યું હતું કે આવા નાના માણસોને કોઈ પણ એક જગ્યાએ સારી જગ્યા આપીને ડેવલપ કરવા જોઈએ, પરંતુ એમને હેરાન કરવા ના જોઈએ.
હોદ્દો?
મારું નામ જિજ્ઞાસા ઓઝા છે. મારો હોદ્દો રાજીવ ગાંધી પંચાયતી રાજમાં પ્રદેશની મંત્રી છું.
બેન, ખાસ કરીને હાલમાં જે ભાવનગરની અંદર લારી ગલ્લા વાળાએ આજે આવેદનપત્ર આપ્યું છે અને એમને જે હટાવવામાં આવે છે, તો એના વિશે આપનું મંતવ્ય શું છે?
નાના માણસોને આ સરકાર હેરાન કરી રહી છે, એની રોજીરોટી ઉપર લાત મારી રહી છે. એ લોકોને નાનામાં નાના ધંધા કરતા હોય, ચા, જ્યુસ, નાસ્તાના, એવા એ લોકોને કરવા નથી દેવા. અને પ્લસ એ લારી ગલ્લાઓ વાળા પાસેથી એ લોકોને હપ્તા લેવા હોય છે, હપ્તા મળતા નથી, જેને કારણે એ લારી ગલ્લા વાળાઓને હટાવવામાં આવી રહ્યા છે.
બેન, ખાસ કરીને અત્યારે ભાવનગર મહાનગરપાલિકા એ શું કરવું જોઈએ આ લોકોને ડેવલપિંગ માટે છે કે કઈ રીતનું કરવું જોઈએ?
મહાનગરપાલિકાવાળાએ આ લોકોને રોજીરોટી આપવી જોઈએ. નાના જે માણસો છે, જે મધ્યમ વર્ગી છે, લારી ગલ્લા ચલાવે છે, એને એવો કોઈ સ્થળ આપવું જોઈએ કે જે સ્થળે એ લોકો પોતે પોતાની રીતે પોતાનો ધંધો ડેવલપ કરી શકે. રોડ ઉપર ન કરવા દો તો કોઈ બી એને એવું જગ્યા આપવી જોઈએ કે જ્યાં પોતાની રીતે પોતે ધંધા વ્યવસ્થિત કરી અને પોતાનું ઘર ચલાવી શકે ને રોજીરોટી એ લોકોને કાયમની મળી શકે.
બેન, ખાસ કરીને ઘણી જગ્યાએ અત્યારે લારી ગલ્લા હટાવવામાં આવ્યા છે અને ઘણી બધી જગ્યાએ ફૂટપાયરી ઉપર છે, બધી ફૂટપાથ જે લોકોને ચાલવા માટે બનાવવામાં આવી છે એ જગ્યાએ જે પણ લારી ગલ્લાઓ હોય છે તો એ જગ્યાએ આ મહાનગરપાલિકાવાળા કેમ નહીં હટાવતા હોય કે અથવા સ્ટે છે તો સ્ટે વાળા ઉપર કાર્યવાહી કરતા હશે કે નહીં કરતા હોય?
નથી કરતા, કારણ કે ત્યાંથી હપ્તાઓ લેવાય છે. હપ્તાઓ લેવાતા હોય એટલે એ લોકોને બિંદાસ ધંધો કરવામાં આપવા આવે છે. જે હપ્તાઓ નથી આપતા એ લોકોને ધંધો કરવા દેવામાં નથી આવતો. એ લોકોની રોજગારી ઉપર લાત મરાઈ રહી છે અને એ લોકોને હેરાન કરવામાં આવે છે. અને એ લોકોના જ્યારે લારીઓને એ બધું લઈ જાય છે ત્યારે છોડાવવાના બી 3-3 હજાર, 5-5 હજાર એ લોકોએ ભરવા પડે છે.
જ્યારે લારી ગલ્લા ધારકોની વ્યથાની વાત કરીએ તો તેમનું કહેવું છે કે વિશ્વની અંદર યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય અને લોકોને હાલમાં પૈસા કમાવા ખૂબ જ અઘરા હોય, ત્યારે અમારી હાલત તો ખૂબ જ કફોડી બની છે. અને જ્યારે કમિશનર NV Upadhyay સાહેબ હતા ત્યારે અમને કહેવામાં આવ્યું હતું કે તમે લોકો ધંધો કરીને સાંજે ચાલ્યા જવાનું, ત્યારે આ તમામ લારી ધારકોએ કોઈના કોઈ વાહન લોનો દ્વારા લીધેલું હોય, જેને લઈને તેમને હપ્તાઓ ભરવા ખૂબ જ કઠિન બન્યા હોય.
તમામ લારી ગલ્લા એસોસિએશન વાળા આજે ભેગા થયા છે. માન્ય શ્રી કલેક્ટર કમિશનર સાહેબને મળવા આવ્યા છીએ કે જેથી કરીને અમે છેલ્લા 3 મહિનાથી આ લારી ગલ્લા અમારા બંધ કરેલા છે અને અમને યોગ્ય જગ્યા ફાળવતા નથી અને અલગ એક જ વિસ્તારમાં જગ્યા ફાળવે છે. તો આ જે 2000 જેટલા લારી ગલ્લાવાળા છે બધા અલગ અલગ વિસ્તારના, તો આ ક્યાં જાય બધા? એક જ જગ્યા છે અને 101 જગ્યા જેવું છે, તો 2000 માણસની વ્યવસ્થિત કેમ બોલી કરવી અમારે, બરોબર છે? અને કોઈ બીજો વિસ્તાર નથી ફાળવતા, એક જ જગ્યા છે. આજે મહિલા કોલેજ વાળા છે એ રામમંત્ર મંદિર કેમ જાય, નીલમબાગ વાળા છે એ રામમંત્ર મંદિર કેમ જાય? તો પહેલા જ તમારે વેન્ડર ઝોન ફાળવો તો જે રામમંત્ર મંદિરની આજુબાજુના છે એને ત્યાં રાખો, પછી બીજી જગ્યા બીજી વિસ્તારમાં ફાળવો. આજે બધાને એક જગ્યા નાખો તો આ હાલાકી કેવી રીતના થાય? અને જે તે સમયે એની ઉપાધ્યાય સાહેબ હતા એમ કીધું હતું કે તમે ધંધો કરો, અમારી કોઈ ના નથી, બરોબર, પણ રસ્તા ઉપર તમે ધંધો કરો, રોજ લાવીને રોજ લઈ જાઓ તમારી સ્વેચ્છાથી, બરોબર? કોઈ વસ્તુ અહીંયા રાખતા નહીં, અમે ચોખ્ખાઈથી બધું વ્યવસ્થિત રાખીએ છીએ. તો આ કમિશનર સાહેબે કીધું તો અમે પોતાની લારી બનાવી, 2-2.5 લાખ રૂપિયાના ખર્ચા કર્યા લારી વાહનના, બરોબર? તો આજે લારીના હપ્તા અમારી ઉપર છે, 3 વારથી અમારા 3 મહિનાથી અમારું ઘર પરિવાર ચલાવવી મુશ્કેલ પડ્યું છે, બરોબર? તો અમે અત્યારે યોગ કોની આગળ જઈએ, બરોબર? અમારું કોઈ રાજકારણ કે અમારું કોઈ સાંભળતું નથી આજે, બરોબર છે? ચૂંટણીના સમયે હવ લોકો મત લેવા અમારા વિસ્તારમાં આવી જાય છે, બરોબર છે? આજે અમે બધાને ભલામણ કરી કરીને કે છેલ્લા 3 મહિનાથી તમામ લોકોને આવેદન પત્ર આપ્યા, કોઈ અમારી પડખે ચડતું નથી, કોઈ અમારો નિકાલ કરતું નથી, કોઈ અમારો જવાબ નથી દેતું. તો અમારે અત્યારે જવું ક્યાં? ભાવનગરની જનતા આટલી દુઃખી છે, બરોબર? એમાં આપણા ભાવનગરના રાજાએ કીધું કે મારી પ્રજાનું કલ્યાણ થાય, એમાં આવું અમારું કલ્યાણ કઈ રીતના કરવા જવું?
અત્યારે તમારે જે તમારી લારી છે એ કઈ શેની લારી છે અને તમારી પરિસ્થિતિ કેવી છે અત્યારે?
મારું બાપા સીતારામ સ્વીટકોર્ન સૂપ વાઘાવાડી રોડ સર પીપીની બહાર હતું. હું 4 થી રાતે 11 વાગ્યા સુધી ધંધો કરતો હતો અને મારું પોતાનું વાહન લાવીને હું લઈને વયો જતો હતો. 4 વાગે આવું ને 6 11 વાગે બંધ કરી દેતો હતો, બરોબર છે? તો હવે આટલો ખર્ચો કરવા છતાંય જો આવું થાય તો અમારે ક્યાં જવું? આજે ઘર પરિવાર બધું મુશ્કેલ થઈ ગયું છે, ઘર હકાવવું. અત્યારે દવા પીવાનો કેટલાય લોકો એવો બિચારા અહીંથી ભાવનગર બહારથી આવ્યા હતા ને પોતાના ઘર વયા ગયા, ઘરે વયા ગયા. અહીંયા મકાન ભાડા આ તે માથે ચડી ગયું, માણસો ક્યાં જાય?
અન્ય જગ્યાએ જે તમને જગ્યા ફાળવવામાં આવી છે મહાનગરપાલિકા દ્વારા, તો ત્યાં તમે કેમ નથી કોઈ
હા, ત્યાં એવું છે કે 70 જગ્યા છે અને 200 જણાના નામ લખ્યા છે, વારો તારો, બરોબર? જે પેલા આવે તો આજે હું માલ બનાવીને ગયો, બરોબર, 4 વાગે તો ત્યાં મારી જગ્યાએ કોઈક બીજો ઉભો રહ્યો, તો મારો માલ ક્યાં મારે નાખો? મારે તો રોજ નુકસાની જ ખાવાની. એક જાતનો ઉજાગરો કરવાનો થયો કે નહીં? હે, આખો દી આમ બેઠો રહ્યો તો તમે ધંધો કરી શકો. આજે કોઈક ઉભો રહ્યો, હું તો સવારથી આવ્યો તો સાંજ સુધી ધંધો કરે, મારી જગ્યા નથી યોગ જગ્યા કે નથી યોગ વ્યવસ્થા.
હવે આવનાર સમયમાં તમે શું પગલાં લેશો? આનું નિરાકરણ નહીં આવે તો
જો કદાચ આમાં કોઈ જાતનો નિકાલ ન કરે, તમે વધારે ભેગા થઈને આ ધરણા ઉપર બેઠું અથવા ગાંધીનગર જવું પડે તો ગાંધીનગર જશું, સીએમ સુધી રિક્વેસ્ટ કરશું કે ભાઈ આનો યોગ નિર્ણય લાવો, જેથી કરીને આ પબ્લિક લોકો નાના માણસો હેરાન થાય છે, એનો નિકાલ કરો, બરોબર છે? તમારે ગરીબ હટાવો હોય તો ગરીબ, તમે ગરીબી હટાવો એમ કરીને તમે હાવ ગરીબને શું લેવા હટાવી નાખો છો? હે, આ ભાવનગર કઈ એવો બિઝનેસ નથી, આમાં કોઈ એવો વિકાસ નથી કે કોઈ જેથી કરીને નાનો માણસ આજે છે તમે ભાંગલી ગેટ જવેલર્સ ઈ તે બિચારું 300-600 માણસનો રોજગાર પૂરું પાડતું ઈ આજ બંધ થવા ઉપર છે. હીરાનો ધંધો ઠામુકો બંધ છે, બરોબર, અલંગ બંધ છે, તો આ વિસ્તાર હવે ક્યાં માણસ કઈ રીતના જાય?
હવે તમારી માંગ શું છે એ કહી દો.
અમારે જે જે જગ્યા ઉપર અમે ધંધો કરે છે એ રૂપિયા જગ્યા ધંધો કરવા દો, અથવા અમુક જે દબાણમાં આવતું હોય કે જે રોડ ટચ ઉપર ટ્રાફિક કરતા હોય એને તમે ઝોનમાં ફાળો તો વ્યવસ્થિત લાગે, બરોબર? અમે તો કોઈ આજે કોલેજ વિસ્તારમાં ધંધો કરે છે, કોલેજના સ્ટુડન્ટ પરેશાન થાય છે, નથી પાણીની પીવાની બોટલ મળતી, નથી ખાવા વેફર મળતી, બરોબર? તો એ સ્ટુડન્ટે અમને ફોન કરે કે ભાઈ તમે કંઈક ધંધો આ તે કરો, અહીંયા અમારે ક્યાં જવું? અમે બહાર એક 15 રૂપિયાના 2 સમોસા આપતા હોય, કેન્ટીનમાં 15 નો એક સમોસો, ગામડાના છોકરાઓને કેટલું મુશ્કેલ પડે. હે, 5 રોજ લાવીને રોજ ખાવા વાળા વ્યક્તિ ક્યાં જાય? અત્યારે બધું હેરાનગતિ બહુ વધી ગઈ છે, સમજ્યા?
જ્યારે ભાવનગર મહાનગરપાલિકાના અધિકારીઓની વાત કરીએ તો તેમનું કહેવું એવું છે કે ભાવનગરની અંદર ટ્રાફિક સમસ્યાઓને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને અમે રોડ રસ્તાઓ પર દબાણો છે તે દબાણો અમે હટાવી રહ્યા છીએ.
જે ખાસ કરીને જે લારી ગલ્લાવાળાએ જે આવેદનપત્ર પાઠવ્યું છે તેના વિશે આપ શું કહેશો?
જી, લારી ગલ્લા ધારકોને જે અમુક રોડમાં ટ્રાફિકમાં અડચણરૂપ હોય, હાઈકોર્ટનો આદેશ હોય, રાત્રિના સમયે વાહનોની લાઈનો થતી હોય એ રોડ ઉપર રાખતા હોય વાહનનો, જે ખાણીપીણીનો જે આનંદ માણનારા લોકો છે તે એમના વાહનો રોડ ઉપર હોય, અકસ્માતનો ભય રહેતો હોય, તો અમુક રોડ જે ટ્રાફિકમાં અડચણરૂપ હોય તો એ અમે રોડોને ગલ્લા લારી ગલ્લા ધારકોને હટાવી અને એમને અલગ એક વ્યવસ્થા વૈકલ્પિક, જેમને ધંધા રોજગારને અસર ના પડે અને એમને આજીવિકાને ધ્યાને લઈને એક જગ્યા ફાળવેલ છે. પરંતુ કોઈ કારણસર તેઓ ત્યાં શિફ્ટ નથી થઈ રહ્યા અને તેઓ આજે શ્રી કમિશનરશ્રીને મળવા આવેલા અને આવેદન આપેલું છે.
સાહેબ, ખાસ કરીને હાલમાં જે લારી ગલ્લાના અને જે દબાણો હટાવવામાં આવી રહ્યા છે તેની પાછળનું કારણ શું છે? ભાવનગર ડેવલપિંગનું છે, ટ્રાફિકની સમસ્યા છે, શું?
રોડ રસ્તાના જે દબાણો છે એ ટ્રાફિકની વિકટ સમસ્યા છે. દિવસે ને દિવસે આપ જોઈ રહ્યા વાહનો વધી રહ્યા છે, વાહનો વધી રહ્યા છે તો એની પાર્કિંગની સમસ્યા પણ આપણે જગ્યા વધારે કરવી પડતી. હાઈકોર્ટ આ ઉપર સખ્ત છે કે રોડ રસ્તાના દબાણો હટાવવા માટે મહાનગરપાલિકાને સતત આદેશ કરી રહી છે. તો એને અનુસંધાને જ આ બધા રોડ રસ્તાના જે દબાણો છે અને પબ્લિકને ચાલવામાં ટ્રાફિકને અડચણરૂપ ન થાય અને અકસ્માતનો કોઈ ભોગ ન બને સામાન્ય માણસો, એથી આ બધા દબાણો છે એને હટાવી અને એમની વૈકલ્પિક વ્યવસ્થા જોગવાઈ અનુસાર ઠરાવ જે કરેલ છે મહાનગરપાલિકાએ, જે વેન્ડર ઝોન જાહેર કરેલ છે તેમાં શિફ્ટ કરવા માટે સૂચનો આપેલ છે. પરંતુ હાલ એમાં એક વેન્ડર ઝોન એક જે બે ત્રણ છે તે ચાલુ પણ થઈ ગયેલ છે, પણ જે સૌથી મોટો વેન્ડર ઝોન છે હજી પણ કાર્યરત નથી થઈ શક્યો કોઈ કારણસર.
સાહેબ, ખાસ કરીને બીજી વાત એ છે કે ઘણા ચાલુ સ્ટે વાળા હોય એને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ઘણા બની બેઠેલા સ્ટે વાળા હોય, આમનામ ચલાવતા હોય, તો એના ઉપર મ્યુનિસિપાલિટી હવે શું કાર્યવાહી કરશે?
જી, સ્ટે 416 ધારકો છે જે સેવો સંસ્થા સાથે સંકળાયેલા છે, તે 416માંથી જે કોઈ અમને અમારી જાણમાં આવે છે કે એ ખોટો સ્ટે છે અથવા તો કોઈ અન્ય ધારક એનો ભાડા તરીકે ઉપયોગ કરે એવા અમે સ્ટોલને અમે જપ્ત કરી છે અને દૂર કરાવેલ છે. અને હજી પણ અમને જ્યાં પણ અમને ધ્યાનમાં આવશે તો અમે એને ચોક્કસ દૂર કરીશું.
અને સાહેબ, બીજું ઘણી લોકોની અંદર ચર્ચા રહ્યું છે કે ચોક્કસ આ જે વાઘાવાડી સર્કલ છે, પછી જે આપણે નીલમબાગ છે, એ અમુક અમુક જગ્યાએથી જ દબાણો હટાવવામાં આવે છે. એવું કઈ છે કે દરેક જગ્યાએ જ્યાં જ્યાં દબાણો હશે ત્યાં હટાવવામાં આવશે?
જે રોડ શહેરના જે મુખ્ય રસ્તાઓ છે જ્યાં ટ્રાફિક વધારે રહેતું હોય છે, અમે પહેલા ફેઝમાં એ રોડોને સર્વપ્રથમ લીધા છે ખાલી કરાવવાનું, જેથી એ રોડમાં જે સૌથી વધારે ટ્રાફિક પહેલાં થતું હોય એને અમે પ્રથમ ધોરણે ખાલી કરાવવામાં લેશે. જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યાં ત્યાં જોગવાઈ મુજબ એમને શિફ્ટ કરીને અન્ય દબાણોને પણ દૂર કરવામાં આવશે.
અને આજે લારી ગલ્લા ધારકો છે તેમને તમે અલગ જગ્યા જે ફાળવવામાં આવી છે, તો તે બારામાં તે લારી ગલ્લા ધારકોએ શું કીધેલું છે?
અમે તો જગ્યા ફાળવી દીધેલી છે અને એમના સૂચનો પણ આપેલ કે તમે અહીંયા શિફ્ટ થઈ જાઓ, તમારો ધંધો, અને એમને કેટલી જગ્યા જોઈએ એમને નામ અમે નોંધણી પણ કરેલ, પરંતુ કોઈ કારણસર નથી જઈ રહ્યા. હવે એમની સમસ્યા છે, શું કામ નથી, અમે તો એમને સુવિધા આપીએ છીએ. અહીંયા લાઇટની બ્લોક નાખેલ છે, માર્કિંગ કરેલ છે અને સારી એવી ખુલ્લી જગ્યા મળે છે. આ રોડ કરતાં પણ વધારે જગ્યા અહીંયા અમે આપવા તૈયાર છે, પરંતુ કોઈના કોઈ કારણસર એ શિફ્ટ નથી થતા, એટલે આ એક સમસ્યા ઊભી થઈ છે.
ખાસ કરીને સુરેન્દ્રસિંહ, ભૂતકાળમાં પણ મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા આવા બધા પ્રયત્નો થઈ ગયા છે દબાણ હટાવવાના, પણ થોડો સમય આ દબાણ હટાવવામાં આવે છે અને ફરી પાછું એની જગ્યા ઉપર કમ્પ્લીટલી હોય છે, તો એના બારામાં આપ શું કહેશો?
જો દબાણ હટાવવાની કાર્યવાહીમાં આપણે દબાણ હટાવવી એ અઘરું નથી, પરંતુ એ દબાણ હટે ને એ જ સેમ સ્થિતિ જાળવી રાખવી એ બહુ અઘરું કામ છે. આ બાબતે અમે જે કંઈ રોડના દબાણો હટાવ્યા છે, અમે એને મેન્ટેન રાખવા માટે સતત કાર્યશીલ રહી છે અને અમે અને અમારી ટીમ રાત્રે પણ ફરિયાદ આવે તો અમે રાત્રે 9 વાગે 10 વાગે પણ ડ્રાઈવ કરીને એ જગ્યાને ખાલી રાખીએ છીએ અને કોઈ પણ ફરિયાદનો અમે તરત નિરાકરણ લાવીએ છીએ. એ માટે અમારે સતત એક્ટિવ રહેવું પડે છે અને આ બધા રોડમાં ફરીથી દબાણો ન થાય એ માટે અમારે સતત ડ્રાઈવ કરવી પડે છે.